જો આપણે બધા એકમ દશક શીખી ગયા છીએ, શીખ્યા ને? આજે સરસ હોમવર્કમાંય તમે બધું ભાઈ એકમ અને દશક છૂટું પાડીને લાવ્યા હતા ને? ચાલો, કોને કોને આવડી ગયું? સમજાય કોને ગયું એકમ ને દશક? સરસ, વેરી ગુડ. તમારી માટે તાળી પાડો. ચાલો, હોમવર્ક કઈ કર્યું અને અહીંયા શીખ્યા, તો કોને કેટલું યાદ રહ્યું? ટેસ્ટ લઈ લેવું છે આપણે? ચાલો, જો અહીંયા મેં બોર્ડ ઉપર થોડાક નંબર લખ્યા છે અને એકમ અને દશકના ખાના કર્યા છે. હવે જે નંબરનું કહું ને એ નંબરનું એકમ અને દશક તમારે મને લખીને બતાવી દેવાનું. ઓકે, ચાલો, સૌથી પહેલા આપણે લઈએ અખિલભાઈને. અખિલભાઈ આવો તો. જોજો અખિલભાઈ, હું કહું ને એ જ નંબરનું. ચોક ક્યાં ગયો? પડી ગયો, લઈ લ્યો. અખિલભાઈ, 30 નંબર છે લખેલા, એનું એકમ અને દશક કરી દો તો છૂટું છૂટું. નીચે કરો, 30ની સામે કરે ને બેટા. હા, વાહ, બહુ મોટો મીંડું કર્યું અખિલભાઈનું. સાચું? તાળી પાડો, તાળી પાડો. Very good. ચાલો, હવે આપણે વારો લેશું દિશિતાબેનનો. ચાલો દિશિતાબેન આવો. જો જે નંબર દઉં ને એ નંબરની સામે જ લખવાનો. ઓકે, ચાલો, 9 લખ્યા છે, એમાં કરો. એમાં એકમ કોણ અને દશક કોણ? લખી નાખ, ભલે આપણે તને જે સમજાણું હોય એ લખી નાખ. વેરી ગુડ, વેરી ગુડ. તાળી પાડો, તાળી પાડો. બહુ સરસ. ચાલો, હવે કોને કોને લેવું છે? કોને કોને? ચાલો હર્ષિતભાઈ, હર્ષિતભાઈ આવે. હર્ષિતભાઈ, 55 નંબર ઉપર કરો તો એકમ દશકમાં. 55 ક્યાં છે? 55. હા, જો 55માં બે પાંચડા છે તો કયો પાંચડો એકમનો કહેવાય? હા, અને દશકનો કયો કહેવાય? એમ નહીં, બે પાંચડા છે એમાં આ બાજુનો પાંચડો હોય એને એકમનો કહેવાય અને આ બાજુનો હોય એને. Very good. ચાલો, હવે આ ભાઈ આવે. હાલો, 15માં કરો એકમ અને દશકમાં. એકમ કોણ આવશે ને દશક કોણ હશે? હા, કરો, લખો તો.
એકમ દશક. જો આ રીતે થોડું છૂટું છૂટું લખો. એકમનું જો લાઈન લખેલી છે, એકમ એમ ક્યાં લખ્યું છે? એની નીચે પાંચડો લખવાનો. હારે લખ નાખીએ તો 15 તો હારે લખેલા જ છે મેં. વેરી ગુડ, સાચું છે ભાઈનું. વેરી ગુડ. હાલો, હવે કરણભાઈ આવે. હાલો કરણભાઈ, એક છેલ્લો નંબર વધ્યો છે. જો કરણભાઈ 27 લખ્યા છે, એમાં એકમ કોણ ને દશક કોણ લખી દો. ચાલો. હા, વેરી ગુડ. આ દશકમાં બગડો હરખો કરો બેટા. હા, સરસ. તાળી પાડો, તાળી પાડો. વેરી ગુડ. બધાને સમજાઈ ગયું હવે એકમ દશક? સરસ, બહુ સરસ.